ડીસા શહેરમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ગુજરાતમાં બીજા તબક્કાના મતદાન 7 તારીખના યોજાવાના છે, જેને લઈ હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય પૂરજોશથી શરૂ કરી દેવાયું છે. ડીસાના દીપક હોટલ ચાર રસ્તાથી ગેનીબેન ઠાકોર ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ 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 પ્રકારનો માહોલના દ્રશ્યો સર્જાયા. રોડ શો દરમિયાન બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેરમાં સામાજિક તત્વોને ચેલેન્જ આપતા જણાવ્યું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓને અસામાજિક તત્વો બેન દીકરીઓને હેરાન કરવાના પ્રયત્નો કરે છે. આવા તત્વોને ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરે છે. મહેરબાની કરજો, કુદરતના ઘરે દેર છે, અંધેર નથી. તમને પણ પહોંચી વળવા માટે કોઈને કોઈક સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખીને હું તમામને ખાતરી આપું છું, બેન દીકરીની સુરક્ષાની વાતો આવે તેમાં ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં ક્યારેય પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની ખાતરી આપું છું.
જોર ભરીને કોંગ્રેસને જીતાડવા માટે હાકલ કરી રહ્યા છે, ત્યારે આ ચૂંટણી કોઈ એક વ્યક્તિ નહીં પણ સમગ્ર બનાસકાંઠાનો અઢારે આલમ છત્રીસે કોમ લડી રહી છે. છેલ્લા 2 મહિનાથી હું દરેક તાલુકાનો જનસંપર્ક કર્યો છે. દરેકે તન, મન અને ધનથી આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટ તો આપે પણ સાથે નોટે આપે, અને એટલા માટે કરીને અમારા મનોબળમાં જે વધારો થઈ રહ્યો છે અને 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપી જીતાડશે. દેશના વડાપ્રધાનને એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને એક બનાસની બેન ગેની બેન સૂત્ર આપેલું છે. સમગ્ર જિલ્લે એમ કીધું છે કે અમારી બેન છે અને બનાસકાંઠાની બેનને હરાવવા માટે એક દેશના વડાપ્રધાનને દિશા મુકામે રેલી કરવી પડે એ જ બતાવે છે કે એ પોતે એમની હાર થઈ ગયા છે. પણ બનાસકાંઠાની જનતા હવે જે કાંઈ સ્થાનિક જે હિતો છે, જે સહકારી માળખું છે, એક તરફી એકદમ તાનાશાહી ચાલી રહી છે, એ તાનાશાહીથી કંટાળી રહ્યા છે, ત્યારે આ વખતે બનાસકાંઠા પરિવર્તન કરી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.